અને કેટલા બધા સુધરી ગયા એ તો જુઓ સાહેબ. આપણે સુધારો ખૂબ કરી નાખ્યો છે, આપણે ખૂબ કર્યો સુધારો. ચાર ચાર ટક જાનો રોકાતી હતી ને, અને બેસી બેસીને ખવડાવતા હતા. અને જાન જમવા બેસે એટલે હાથમાં લાડવાનો થાળ હોય અને હરુપારના વેવાઈ એકબીજા મોઢામાં નાખીને ખવડાવે. અત્યારે આપણે સુધરી ગયા. સુધર્યા કે ન સુધર્યા? ચાર ટક બાપુ જાનો રોકાતી, તમને કદાચ યાદ હશે, જૂના માણસોને યાદ હશે, ચાર ટક હતા. અત્યારે કેટલા ટક છે આપણા જાનના? હા, હવે ભૂખે આપણે મરતા હતા કે હીરા, વિચાર કરજો તમે. જે જમાડવા વાળા ચાર ચાર ટક જમાડતા હતા એ ભૂખે મરતા હતા કે આપણે ભૂખે મરીએ છીએ? આ એક ટક કરવાનું કારણ શું? હા, સુધરી ગયા એટલે. આ બધું સમજવા જેવું છે હો, ધ્યાન રાખજો. આ સુધારાવાદી જે જીવો પ્રગટ થયા છે ને, જીવડાઓ, એને તો ખાસ કહેવાની જરૂર છે. લગ્નમાં તો ઠીક છે, કદાચ ચાર ટકના બે ટકા આપણે કર્યા, બે ટકમાંથી એક ટકે આવી ગયા છે, કદાચ હજુ એનાથી આપણે સુધારો કરશું ને તો વરરાજાને બે જણા અણવર આવશે ને આવીને લઈ જશે કન્યાને, જાઓ તમારી ઘેર, કાંઈ પીડા જ નહીં. આટલું રહેશે, બાકી આગળનું મારો રામ જાણે. આ આપણી ભવિષ્યવાણી સમજજો, બાકી કાંઈ નહીં રહે. એમાં તો આપણે સુધારો કદાચ કર્યો, પણ સાહેબ એનાથી વધારે આપણી પડતી તો એમાં આવી છે કે જે જિંદગી આપણને માત પિતાએ આપી છે, જેણે આપણને અવતાર આપ્યો છે, જેણે આપણને જીવન આપ્યું છે, જેણે આપણને પાળી પોષીને મોટા કર્યા છે, એનું આયુષ્ય એને આપણાના પોષણમાં સમર્પિત કરી દીધું છે. એ મા બાપ મરી જાય ને તો એની પાછળ બાર દિવસનો દાડો કરવાનો આપણી પાસે સમય નથી ને એના બાર દિવસ આપણે બેસતા નથી. આનાથી મોટી બીજી દુર્દશા સમાજની કઈ હોઈ શકે? બાર દિવસ સુધી એના પાથરણા ઉપર બેસવાનો સમય નથી અત્યારે. વિચાર તો કરો તમે. ખોટું લાગે તો કોઈ માફ કરજો ભાઈ, પણ સનાતન શાસ્ત્ર વિરુદ્ધ જ્યારે આપણે જઈએ ત્યારે સમજજો કે સનાતન શાસ્ત્ર પ્રકૃતિના રક્ષક છે. એ શાસ્ત્રથી વિરુદ્ધ જશું એટલે પ્રકૃતિને આપણે નુકસાન કરવા વાળા અત્યારે છીએ.
ન કરવાના ખર્ચા ઘણા આપણે કરીએ છીએ, પણ જે કરવાનું છે એ આપણે કરતા નથી. ઘણા સમાજોમાં તો એ બારમાના દિવસે જે જમણવાર થતું હતું પિતૃના નિમિત્તનું એ બંધ કર્યું, ભાઈ આ મરણ ભોજન બંધ કરો, આ બંધ કરો. આટલા તો આપણે સુધરી ગયા છીએ પાછા.